દક્ષિણ ગુજરાત બાદ મધ્ય ગુજરાતમાં પણ મેઘરાજાનું તાંડવ જોવા મળી રહ્યું છે. પંચમહાલ જિલ્લામાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. વહેલી સવારથી જ વરસાદની ધમાકેદાર એન્ટ્રી થઈ હતી. હાલોલ, જાંબુઘોડા તેમજ અન્ય તાલુકામાં પણ વરસાદ ખાબકી રહ્યો છે. હાલોલ તાલુકાના અનેક ગામોમાં સવારથી જ વરસાદ વરસવાની શરૂઆત થઈ હતી. વરસાદ વરસતા વરસતાની સાથે જ નીચાણવાળા વિસ્તારોમાં લોકોમાં ભય જોવા મળી રહ્યો છે. વરસાદી પાણી ભરાઈ રહ્યા છે. મુશળધાર વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. હાલોલ બસ ડેપોની આજુબાજુમાં તેમજ શાક માર્કેટમાં પણ વરસાદી પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. જોકે હજુ પણ પંચમહાલ જિલ્લામાં મુશળધાર વરસાદની આગાહી છે તથા નીચાણવાળા વિસ્તારોમાં પણ પાણી ભરાવાની શક્યતા રહેલી છે. સંજય ગોહિલ સાથે bureau report, Today Gujarati News.